વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર, આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે આઈસર આઈસર ત્રણસો ચોસઠ રિકાર્ડો એન્જિનવાળું અને પાણી વિનાનું. આ ટ્રેક્ટર છે વન ઓનર, એટલે કે એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર પાંત્રીસ હોર્સ પાવરનું છે. ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ટ્રેક્ટરની એ ટુ ઝેડ બધી માહિતી આગળ મળશે અને આવા જ ટ્રેક્ટર તમારે બીજા લેવા હોય તો તેના વિડીયો પણ અપલોડ થતા જ હોય છે, તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરજો. અને બે હજાર બાર તેરના મોડલનું આ ટ્રેક્ટર છે, શૈલેષભાઈ દકુભાઈને વેચવાનું છે. એન્જિન કંપની ફિટિંગ પંચ્યાસી ટકા, હાઇડ્રોલિક પણ કંપની ફિટિંગ સોએ સો ટકા જોવા મળશે. કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાઓ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ઓરિજિનલ કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ, પાર્સિંગ પણ ચાલુ છે. વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. કિંમત બે લાખ ત્રીસ હજાર અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ અઠ્ઠાણું બે અઠ્ઠાણું અથવા ત્યાંસી ચાર છોતેરવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ, તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે આ ટ્રેક્ટર વેચવાનું છે કૌશિકભાઈ વનરાજભાઈને. મોડલની વાત કરું તો બે હજાર બાર તેરના મોડલનું ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ પાંત્રીસ દસ, ઓગણચાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર, બે હજાર બાર તેરનું model, engine gear hydraulic complete છે, આખું કંપની ફિટિંગ ઓરિજિનલ ટ્રેક્ટર, નેવું ટકા એન્જિન ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ છે, કંપની કલરમાં ઓરિજિનલ ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કરજો, પછી જ રૂબરૂ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખવામાં આવી છે.
અને પાંચ હજાર કલાક ચાલેલું છે. વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. આખું ટ્રેક્ટર વિડીયો અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. ટાયર છે તે મોટા છે તે એપોલોના રિમોટ કરેલા નવા અને નાના ટાયર સીએટના નવા નાખેલા છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, હાલ કોઈ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. કિંમત બે લાખ અને ચાલીસ હજાર અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, અમરેલી ટ્રેક્ટર જોવા મળશે પ્રોપર. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. વનરાજભાઈ કૌશિકભાઈ નામ અને તેમના નંબર ત્રેસઠ પાંચ છવ્વીસવાળા નંબર ઉપર ફોન કરી અને ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર છે મેસી ત્રીસ ડીઆઈ, મોડલ છે ઓગણીસો અઠ્ઠાણુંનું અને ટ્રેક્ટરનું અત્યારે પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. ટ્રેક્ટરની અંદર બોનટ નવું નાખવામાં આવ્યું છે, પંખા નવા નાખવામાં આવ્યા છે, છત્રી પણ નવી નાખેલી છે અને સ્ટેરિંગના એસેમ્બલી નવી નાખવામાં આવેલી છે. રેડિએટર પણ નવું જ છે, બધી લાઇટો નવી, ઓટોમેટિક હુકવાળું tractor, engine gear hydraulic powerful કન્ડિશનમાં છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ લઈ શકો છો. અશોકસિંહનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો તેમનો પહેલાં કોન્ટેક કરીને રૂબરૂ જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light બધી નવી છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ પૂરું. ઓગણીસો અઠ્ઠાણુંના મોડલના આ ટ્રેક્ટરની કિંમત એક લાખ ને પંદર હજાર રાખવામાં આવી છે. ટ્રેક્ટરના ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં, એન્જિન પચાસ ટકા જેવું છે. રૂબરૂ કિંમત ઓછી થશે, એક લાખ પંદર હજાર કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો પણ રાજકોટ અને પ્રોપર તમને રાજકોટની અંદર માધાપર ચોકડી જય ભવાની હોટલ પાસે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો અશોકસિંહના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે.
અશોકસિંહ નામ, એકાસી પાંચ ઓગણસાઠવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર છે સોનાલિકા, સોનાલિકા સાતસો પિસ્તાલીસ ડીઆઈ, પિસ્તાલીસ હોર્સ પાવરનું આ ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો બે હજાર સાત આઠના મોડલનું આ ટ્રેક્ટર. ટ્રેક્ટરનું અત્યારે પાર્સિંગ ચાલુ જોવા મળશે. એન્જિન આખું જનરલ બનાવેલું છે, હજુ રાઉસ કરવાનું પણ બાકી છે અને ગેર હાઇડ્રોલિક પણ પંચાણું ટકા. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, આખું ટ્રેક્ટર ચેક કરીને પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો કૌશિકભાઈ, વનરાજભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર આખું કમ્પ્લીટ છે. ટ્રેક્ટરની અંદર સાઈડ ગેર પણ જોવા મળશે અને બેટરી નવી નાખવામાં આવી છે. બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. વિડીયો અંદર તમે જોઈ શકો છો, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. બાકી તમે વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો પણ કોન્ટેક કરી શકો છો. ટાયરની વાત કરું તો નાના ટાયર આખા છે એંસી ટકા, મોટા ટાયર રિમોટ છે પચાસ ટકા જેવા. ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત માત્ર એક લાખ અને એંસી હજાર અંદાજિત. બે હજાર સાત આઠના મોડલનું ટ્રેક્ટર એક લાખ એંસી હજાર કિંમત અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. કૌશિકભાઈ વનરાજભાઈ નામ છે અને ત્રેસઠ પાંચ છવ્વીસ અથવા સત્યાસી નવ નેવુંવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. ટ્રેક્ટર છે આઈસર, આઈસર ત્રણસો અડસઠ સિલ્વર કલરમાં. મોડલની વાત કરું તો બે હજાર ઓગણીસના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક પાવરફુલ કન્ડિશનમાં, એન્જિન આખું કમ્પ્લીટ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, આખું ઓરિજિનલ ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટ્રેક્ટર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને પણ લઈ શકો છો. ઓનરનો, ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર નવા જોવા મળશે, નવા ટાયર ટ્રેક્ટરની અંદર, બધા ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી.
કિંમતની વાત કરું તો આઈસર ત્રણસો અડસઠની કિંમત અંદાજિત ત્રણ લાખ અને પંચાણું હજાર રાખવામાં આવી છે. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો કુકાવાવ અને મેઘા પીપળિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નવ્વાણું જીરો અડતાલીસવાળા નંબર પર ફોન. ટ્રેક્ટર છે સોનાલિકા, તમે વિડીયો અંદર જોઈ શકો છો, સોનાલિકા ડીઆઈ સાતસો ચાલીસ. મોડલની વાત કરું તો બે હજાર પાંચ છના મોડલનું આ ટ્રેક્ટર છે. અત્યારે કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, આખું ટ્રેક્ટર રૂબરૂ ચેક કરીને પણ લઈ શકો છો. ખેડૂત મિત્રનું આ ટ્રેક્ટર છે અને ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના ઓનર મહેશભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, ટાયર છે તે ટ્રેક્ટરના મીડિયમ કન્ડિશનમાં, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત અંદાજિત એક લાખ અને એંસી હજાર, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને કોડીનાર, તાલુકો કોડીનાર અને બોડવા ગામે જોવા મળશે. હવે ટ્રેક્ટર લેવાનું હોય મહેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સત્તાણું બે અડસઠવાળા નંબર પર ફોન કરી સોનાલિકા ટ્રેક્ટર લઈ શકો. તમે જે લોડર જોઈ રહ્યા છો આ લોડર વેચવાનું છે, તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. મહિન્દ્રા ટ્રેક્ટરનું આ લોડર છે, મહિન્દ્રા અર્જુન, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. મોડેલની વાત કરું તો બે હજાર બારના મોડેલનું છે અને આખું અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક બધું કમ્પ્લેટ છે. લોડરની અંદર પણ કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, આખું તે પણ ઓરિજિનલ કલરમાં અને ઓરિજિનલ કન્ડિશનમાં, ક્યાંય પણ ઓઇલ લીકેજ પણ જોવા નહીં મળે, તેની પર ટોટલ જવાબદારી. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. બાકી રૂબરૂ સ્થળ પર જઈ લોડર રૂબરૂ જોઈ ચેક કરીને ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ચૌધરી લોડર છે અને લોડર રૂબરૂ લેવા કે જોવા જાઓ તો તમે પહેલાં રણજીતસિંહનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો લોડર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે.
બેટરી સારી, self start loader, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે લોડરના. કિંમત સાત લાખ ને પચાસ હજાર અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. લોડર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે મોરબી, તાલુકો છે વાંકાનેર અને ખેરવા ગામે જોવા મળશે. લોડર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રણજીતસિંહ નામ, ત્રાણું ત્રણ સિત્તેરવાળા નંબર પર ફોન કરી તમે આ લોડર લઈ. તમે જે થ્રેસર જોઈ રહ્યા છો આ થ્રેસર રોહિતભાઈને વેચવાનું છે. ટોટલ જવાબદારી સાથે અને વ્યાજબી ભાવે થ્રેસર છે એન જે ટીનું. અને મોડલની વાત કરું તો બે હજાર એકવીસ બાવીસના મોડલનું થ્રેસર છે. માત્ર ઘરના વપરાશમાં જ ચલાવેલું છે, આખું ઓરિજિનલ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું, ઓરિજિનલ કલરમાં. તમે રૂબરૂ સ્થળ પર જઈ આ થ્રેસર રૂબરૂ જોઈ ચેક કરીને પણ લઈ શકો છો. રોહિતભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આપી જ દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર રૂબરૂ લેવા કે જોવા જાવ તો રોહિતભાઈનો કોન્ટેક કરીને જજો, થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. થ્રેસરની અંદર ચાર કટર અને જાળી સાથે મળશે. થ્રેસરની મદદથી તમે એરંડા સિવાય મગફળી અને એરંડા સિવાય કોઈ પણ પાક નીકળી જશે અને ઓરિજિનલ થ્રેસર છે. કિંમતની વાત કરું તો ત્રણ લાખ ત્રીસ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રોહિતભાઈ રૂબરૂ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ભાવનગર, તાલુકો ગારિયાધાર અને સમઢિયાળા ગામે જોવા મળશે. થ્રેસર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રોહિતભાઈ નામ, ત્રેસઠ પાંચ સત્તાવનવાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.